મહેસાણાથી મહેસાણામાં ટ્રેનમાં બોમ્બ હોવાનો મેસેજ મળ્યો છે. જમ્મુ તાવી એક્સપ્રેસમાં બોમ્બ હોવાનો મેસેજ મળ્યો અને મેસેજ મળતા જ પોલીસ દોડતી થઈ ગઈ હતી. SP સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. ટ્રેનને રોકીને તપાસ હાથ ધરવામાં આવી છે. મહેસાણામાં જે પ્રમાણે ટ્રેનમાં બોમ્બ હોવાનો મેસેજ પ્રાપ્ત થયો છે અને ત્યારબાદ હવે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. ત્વરિત કાર્યવાહી કરવામાં આવી. પોલીસ દ્વારા ટ્રેનને રોકી દેવામાં આવી છે અને અત્યારે તપાસ કરવામાં આવી રહી છે. દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, મહેસાણાના આ દ્રશ્યો કે જ્યાં ટ્રેનને રોકી દેવામાં આવી છે. જમ્મુ તાવી એક્સપ્રેસ ને રોકી દેવામાં આવી છે અને સમગ્ર ટ્રેનની અંદર તપાસ કરવામાં આવી રહી છે. ટ્રેનની અંદર બોમ્બ હોવાનો મેસેજ પ્રાપ્ત થયો હતો અને તેને લઈને હવે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. મહેસાણા SP સહિત પોલીસનો કાફલો ઘટના સ્થળ પર ઉપસ્થિત છે.
મહેસાણા રેલવે સ્ટેશન ઉપર જમ્મુ તાવી ટ્રેનમાં જે છે તેની બોમ્બ મળ્યાના સમાચાર મળતા પોલીસ જે છે તે કિલો કાફલો જે છે તે દોડતો થઈ ગયો છે. ટ્રેન જે છે તે અહીંયા રોકવામાં આવી છે. આપણે બતાવી દઈએ દ્રશ્યો કે જે પ્રકારે મોટી સંખ્યામાં પોલીસ જે છે તે અહીંયા પહોંચી ગઈ છે. SP સહિત જે રેલવે સ્ટેશનના અધિકારીઓ જે છે, સરકારી તંત્ર જે છે દોડતું થયું છે, જ્યારે ટ્રેનમાં બોમ્બ હોવાની જાણકારી મળી હતી, પરંતુ હજુ સુધી બોમ્બ જે છે તે મળ્યો નથી. છેલ્લા 3 કલાકથી જે છે તે ડોગ સ્ક્વોડ અને તમામ જે ટીમ જે છે બોમ્બ સ્ક્વોડની તેની જે ટીમ જે છે તે અહીંયા સર્ચ કરી રહી છે, પરંતુ હજુ સુધી ક્યાંય મળ્યા નથી. જે પ્રકારે કંટ્રોલના મેસેજ મળ્યા હતા હજુ સુધી સાચા સાબિત થયા નથી. હજુ પણ પોલીસ જે છે તેની ઇન્કવાયરી કરી રહી છે. પાયલ, SandeshNews, Mehsana.